જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મેં સ્પેશિયલ રેસીપી ઘણો ટાઈમ પછી શેર કરી છે. જો આજે મેં બનાવી છે સેવૈયા વિથ ક્રીમ વિથ બિસ્કિટ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, મારા વિડીયામાં બધાનું સ્વાગત છે, મારી ચેનલમાં બધાનું સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ. ઘણો ટાઈમથી ઠાકોરજીના દર્શન નથી કરાવ્યા, તો પ્લીઝ કરી લ્યો. ને તુલસીજીના પણ દર્શન કરાવું. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. આજે હું બનાવું છું સેવૈયા કેક, તો પ્લીઝ મારા વિડીયામાં બધાનું સ્વાગત છે. બધા ચાલો મારી સાથે જોડાઈ જાઓ. સેવૈયા કેક આજે હું બનાવું છું સેવૈયા વિથ બિસ્કિટ કેક, તો રેસીપી તમને શેર કરી દઉં. તેના માટે જોઈએ છે આપણે બિસ્કિટ, આવી રીતે બિસ્કિટ જોઈએ છે. પછી આપણે સૂકો મેવો જોઈએ છે, સેવ જોઈએ છે, દ્રાક્ષ, પછી ખજૂર, ઘી, ડબલ ક્રીમ ને કન્ડેન્સ મિલ્ક જોઈએ છે. તો કન્ડેન્સ મિલ્ક આવી રીતે મેં ખોલી લીધું છે. આવી રીતે આપણે હવે કેક બનાવવાની શરૂઆત કરીશું. કેક માટે પહેલાં આપણે ક્રીમ તૈયાર કરશું. કેક માટે આપણે જોશે ક્રીમ બનાવશું, તો આપણે પહેલાં ક્રીમ તૈયાર કરશું. તેના માટે જોઈએ છે આપણે ડબલ ક્રીમ. ડબલ ક્રીમ આપણે મૂકી દીધું. હવે આપણે એમાં મૂકીશું હાફ ડબલ ક્રીમ. એ મૂકી દઈશું icing sugar 2 teaspoon icing sugar મૂકી દીધી. એ એમાં 2 ટીસ્પૂન આપણે આઈસિંગ સુગર મૂકી દીધા છે. હવે આપણે ક્રીમ બનાવી લેશું. આપણું ક્રીમ તૈયાર થઈ ગયું છે મસ્તનું. સેવૈયા અને બિસ્કિટ કેક માટે આપણું ક્રીમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે લેશું સેવ. સેવ આપણે શેકી લેશું. 1 મિનિટ, સેવને આપણે શેકી લેવાના છે વોર્મ ટેમ્પરેચર ઉપર. વોર્મ ટેમ્પરેચર ઉપર આપણે સેવને શેકી લેશું ને એમાં આપણે થોડું મૂકશું ઘી. 1 ટીસ્પૂન આપણે ઘી મૂકશું. સેવૈયાને આપણે શેકી લેવાનું છે વોર્મ ટેમ્પરેચર ઉપર. હવે આપણે એમાં મૂકશું ખજૂર. ખજૂરને આપણે સેવને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે આપણે થોડુંક એમાં કન્ડેન્સ મિલ્ક મૂકશું, થોડુંક કે. હવે આપણે લેશું બિસ્કિટ. આવી રીતે આપણે બિસ્કિટ લઈ ને ભૂકો કરી લેવાનો છે. તો આપણે મિક્સરમાં બિસ્કિટ મૂકી દઈશું. હવે બિસ્કિટને આપણે ગ્રાઇન્ડ કરી લેશું.
હવે બિસ્કિટને આપણે ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આપણે સેવૈયામાં મૂકી દઈશું બિસ્કિટના ભૂકાને. બિસ્કિટને સેવના ભૂકાને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે મૂકીશું એમાં બટર. યા, બટર આપણે વોર્મ ટેમ્પરેચર ઉપર ગરમ કરી લેવાનું હતું, તો આપણે કરી લીધું છે બટરને ગરમ. યા, હવે આપણે મિક્સ કરી લેવાનું છે. યા, હવે આપણે ડબલ ક્રીમ થોડું મૂકી દઈશું. ડબલ ક્રીમ જેમ જેમ જોઈએ એમ મૂકી દેવાનું. આપણે બદામને પિસ્તાનો ભૂકો મૂકવાનો છે. આવી રીતે આપણે મૂકી દેવાનું છે બદામને પિસ્તાનો ભૂકો. એ હવે આપણે ફરીથી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મૂકીશું એમાં દૂધ. એ ફરીથી આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એક ટ્રે લેશું. ટ્રેની અંદર આપણે મિશ્રણ પાથરી દેવાનું છે. પહેલાં થોડું મૂકવાનું છે, પહેલાં એવી રીતે પાથરી દેવાનું છે. આપણે ક્રીમ પાથરશું. આવી રીતે પાથરી દેશું. આવી રીતે આપણે પાથરી દેવાનું છે ક્રીમને. હવે ફરીથી આપણે આ મિશ્રણ મૂકી દેવાનું છે. ફરીથી આપણે મિશ્રણ મૂકી દેવાનું છે બિસ્કીટને સેવૈયાનું. ફરીથી આપણે આવી રીતે મિશ્રણ પાથરી દેવાનું છે. એ ક્રીમને ફરીથી પાથરી દેવાનું છે આવી રીતે. હવે આપણે એમાં મૂકશું પિસ્તાને બદામનો ભૂકો. આવી રીતે આપણે બદામને પિસ્તાનો ભૂકો મૂકી દેવાનો છે ને થોડો અધકચરો રાખવાનો છે ભૂકાને. હવે આપણે એમાં મૂકશું દ્રાક્ષ. યા, મસ્ત આવી રીતે ડેકોરેશન કરી લેવાનું. આ રેસીપી હતી રક્ષાબંધન સ્પેશિયલ. આપણી બિસ્કિટ ને સેવૈયા કેક તૈયાર થઈ ગઈ છે વિથ ક્રીમ. તો હવે આપણે ફ્રીજમાં મૂકી દઈશું 2થી 3 કલાક માટે. આજે મને તમને જણાવતા બહુ જ આનંદ થાય છે કે આજે મેં સ્પેશિયલ રેસીપી શેર કરી છે તમારી સાથે, કેમ કે રક્ષાબંધન સ્પેશિયલ રેસીપી શેર કરી છે. Sevaiya with cream with biscuit બહુ જ ડિલિશિયસ બની છે કેક. પ્લીઝ મારી રેસીપી તમે ફોલો કરજો, શેર, સબસ્ક્રાઈબ, લાઈક પણ કરી દેજો. Thank you so much. Bye bye.